ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં નવરાત્રીના આયોજનને અટકાવવાનો પ્રયાસ. ગરબા આયોજન મંજૂરીને રદ કરાઈ હોવાનું એમએલએ કિરીટ પટેલે આક્ષેપ કર્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. મંત્રી ઋષિકેશ પટેલ પર મંજૂરી રદ કરવાનો આરોપ લગાવાયો છે. મેદાનનું ભાડું ચૂકવાઈ ગયું છતાં અંતિમ ક્ષણે મંજૂરી રદ કરાઈ તેવું કહેવું કિરીટ પટેલનું છે અને તેને લઈને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખાયો છે.
ના માધ્યમથી હું શિક્ષણ મંત્રીને વિનંતી કરું છું અને ભવિષ્યની અંદર આવા કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય, કોઈ પણ સંગઠન કરતું હોય, એબીવીપી હોય કે એનએસયુઆઈ હોય, ત્યારે ધાર્મિક પ્રસંગ હોય, માતાજીની આરાધનાનો પ્રસંગ હોય, ત્યારે એને રોકવાનો હીન પ્રયાસ ના કરવો જોઈએ. રાજકારણથી પર ઉઠી અને જે હિન્દુ સંસ્કૃતિ છે, હિન્દુ પરંપરા છે, એને સાચવવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈના હાથો બની અને શિક્ષણ મંત્રીએ કામ ના કરવું જોઈએ. આ બાબતે અમે આજે નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે અને આ જે જે બાબતો મેં રજૂઆત કરી છે એ બાબતોની ફરિયાદ, એની તપાસ કરવામાં નહીં આવે તો જો જે રીતે અમે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરી છે, આ સંપૂર્ણ જવાબદારી ભ્રષ્ટાચાર રોકવાની એ શિક્ષણ મંત્રીની પણ છે.